બાપા સીતારામ ખેડૂત મિત્રો, અત્યારે જે ડુંગળી જે 15 દિવસથી માંડીને અને જે મિત્રો 1.5 મહિનાની થઈ છે, તો એમાં જે ડુંગળીમાં આપણો સળગતો પ્રશ્ન હોય અને જે વધારે વધારે બાફિયાનો પ્રશ્ન આવતો હોય, તો બાફિયા માટે કઈ દવા સારી દવા વાપરવાથી આપણે સારું નિયંત્રણ કરી શકીએ મિત્રો? તો એની માટે જે પણ ખેડૂત મિત્રોને બાફિયો આવી ગયો છે કે બાફિયો નથી આવ્યો અને આવવા નથી દેવો અને આવી ગયા પછી કઈ દવા વાપરી શકાય, તો એની માટે મિત્રો સિઝન્ટા કંપનીનું વનીવા નામની જે દવા બહાર પાડી છે, સિઝન્ટા કંપનીનું વનીવા, આ 1 એકરમાં 150 ml પાણી સાથે આપવાથી તમારે કોઈ પણ જમીન જઈને કાળી ફૂગનો પ્રશ્ન હોય કે બાફિયાનો પ્રશ્ન હોય, જલેબી કા ગુચલા વળી જતા હોય કે ડુંગળી વહી જવાનો પ્રશ્ન હોય, તો એને માટે સારામાં સારું પરિણામ મેળવવું મિત્રો, તો સિઝન્ટા કંપનીનું વનીવા અથવા બાયર કંપનીનું મિત્રો વેલમ પ્રાઇમ નામની જે દવા આવે છે, બાયર કંપનીનું વેલમ પ્રાઇમ, આ 1 એકરમાં 500 ml પાણી સાથે પાણી આપવાથી કે ટપકમાં આપવાથી કોઈ પણ જમીનજન્ય ફૂગ હોય કે જમીનજન્ય વાયરલોમાં આવતી હોય, કૃમિનો પ્રશ્ન હોય મિત્રો કે બાફિયાનો પ્રશ્ન હોય, તો એની માટે 100% નિયંત્રણ બાયર કંપનીનું વેલમ પ્રાઇમ અથવા સિઝન્ટા કંપનીનું વનીવા નામની દવા વાપરવાથી આપણે સારામાં સારું નિયંત્રણ મિત્રો કરી શકીએ. બસ મિત્રો, આજની કૃષિ માહિતી એટલી જ.